જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Volkswagen Vento car જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ વેન્ટો વેચી દેવાની છે. મોડલ 2015, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Volkswagen Vento વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. 2015ને મોડલ છે, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોના નીચે જ તમને મળી રહેશે માલિકનો નંબર. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099663133, તે Volkswagen Vento ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો. અને આ મિત્રો, જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે Volkswagen Vento તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. સુરત ગુજરાત મોટર્સમાં જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. અત્યાર સુધીમાં આ Volkswagen Vento car ફક્ત 71,000 કિલોમીટર ચલાવેલી જોવા મળી રહેશે. કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. ગાડીનો ફૂલ વીમો ચાલુ, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે આ વેન્ટો વેચી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 4,90,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને Volkswagen Vento ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ Volkswagen Vento ખરીદી શકો છો. ગાડીની બે છાવી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.